આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા અધ્યાય આઠ ભગવત પ્રાપ્તિ શ્લોક 3. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મક અથવા આત્મા કહે છે. જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. બ્રહ્મ અવિનાશી તથા શાશ્વત અસ્તિત્વ ધરાવનારું છે અને તેનું બંધારણ ક્યારેય બદલાતું નથી, પરંતુ બ્રહ્મથી ઉપર પર બ્રહ્મ હોય છે. બ્રહ્મનો નિર્દેશ જીવ પ્રત્યે છે અને પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો નિર્દેશ કરે છે. જીવની સ્વરૂપાવસ્થા તેની ભૌતિક જગતમાંની અવસ્થા કરતાં ભિન્ન હોય છે. ભૌતિક ચેતનામાં તેનો સ્વભાવ પ્રાકૃત પદાર્થો પર પ્રભુત્વ કરવાનો હોય છે, પરંતુ આધ્યાત્મિક ચેતનામાં અથવા કૃષ્ણ ભાવનામાં તેની સ્થિતિ પરમેશ્વરની સેવા કરવાની છે. જીવ જ્યારે ભૌતિક ચેતનામાં હોય છે ત્યારે તેને ભૌતિક જગતમાં વિભિન્ન પ્રકારના શરીરો ધારણ કરવા પડે છે. આને કર્મ કે ભૌતિક ચેતનાના વિવિધ સર્જન કહે છે. વૈદિક સાહિત્યમાં જીવને જીવાત્મા તથા બ્રહ્મ કહેવામાં આવે છે, પરંતુ તેને કદાપી પરબ્રહ્મ કહેલો નથી. જીવાત્મા વિભિન્ન અવસ્થાઓ ગ્રહણ કરે છે. કોઈવાર તે અંધકારમય ભૌતિક પ્રકૃતિમાં ભળી જાય છે અને પદાર્થને પોતાનું સ્વરૂપ માની લે છે, જ્યારે કોઈ વખત તે ચડિયાતી આધ્યાત્મિક પ્રકૃતિની સાથે પોતાને એકરૂપ અનુભવે છે. તેથી જ તે પરમેશ્વરની તટસ્થ શક્તિ કહેવાય છે. ભૌતિક અથવા આધ્યાત્મિક પ્રકૃતિ સાથેની પોતાની એકરૂપતાની અનુભૂતિ અનુસાર તેને ભૌતિક કે આધ્યાત્મિક શરીર મળે છે. ભૌતિક પ્રકૃતિમાં તે 84 લાખ યોનિમાંથી કોઈપણ એક શરીર ધારણ કરી શકે છે, પરંતુ આધ્યાત્મિક પ્રકૃતિમાં તેનું એક જ શરીર હોય છે. ભૌતિક પ્રકૃતિમાં તે પોતાના કર્મ અનુસાર કોઈવાર મનુષ્ય રૂપે પ્રગટ થાય છે તો કોઈવાર દેવ, પ્રાણી, પશુ, પક્ષી વગેરેના રૂપમાં વ્યક્ત થાય છે. સ્વર્ગલોક પ્રાપ્ત કરવા તથા ત્યાંનું સુખ ભોગવવા માટે તે કેટલીક વાર યજ્ઞ કરે છે, પરંતુ જ્યારે તેના પુણ્યનો ક્ષય થાય છે ત્યારે તે મનુષ્યના રૂપમાં ફરીથી પૃથ્વી પર જન્મે છે. આ પ્રક્રિયાને કર્મ કહે છે. છાંદોગ્ય ઉપનિષદ વૈદિક યજ્ઞવિધિનું વર્ણન કરે છે. યજ્ઞની વેદીમાં પાંચ પ્રકારના અગ્નિમાં પાંચ પ્રકારની આહુતિ આપવામાં આવે છે. સ્વર્ગલોક, વાદળ, પૃથ્વી, પુરુષ તથા સ્ત્રી એમ પાંચને પાંચ પ્રકારના અગ્નિ ગણવામાં આવ્યા છે અને શ્રદ્ધા, ચંદ્ર પરનો ભોગતા, વર્ષા, ધાન્ય તથા વીર્ય એ પાંચ પ્રકારની આહુતિઓ છે. યજ્ઞની પ્રક્રિયામાં જીવાત્મા અમુક સ્વર્ગલોકની પ્રાપ્તિ માટે વિશિષ્ટ યજ્ઞ કરે છે અને પરિણામે ત્યાં પહોંચે છે. યજ્ઞનું પુણ્ય જ્યારે ક્ષીણ થઈ જાય છે ત્યારે જીવ પૃથ્વી પર વર્ષા રૂપે ઉતરે છે અને ધાન્યનું રૂપ ગ્રહણ કરે છે. આ ધાન્યનું મનુષ્ય ભોજન કરે છે અને તેનું રૂપાંતર વીર્યમાં થાય છે. વીર્ય સ્ત્રીના ગર્ભમાં પ્રવેશીને ફરીથી મનુષ્ય રૂપ ધારણ કરે છે.
મનુષ્ય પુનઃ યજ્ઞ કરે છે અને એ જ ચક્રનું પુનરાવર્તન થાય છે. આ પ્રમાણે જીવાત્મા ભૌતિક માર્ગમાં સતત આવાગમન કરતો રહે છે. પરંતુ કૃષ્ણ ભક્તિ પરાયણ મનુષ્ય આવા યજ્ઞોથી અળગો રહે છે. તે સીધે સીધો કૃષ્ણ ભક્તિમાં અનુરક્ત થાય છે અને તેના દ્વારા તે ભગવાનના સાનિધ્યમાં જવા તત્પર બને છે. ભગવદ્ ગીતાના નિર્વિશેષવાદી ભાષ્યકારો અનુચિત રીતે ધારી લે છે કે આ જગતમાં બ્રહ્મ જીવનું રૂપ ધારણ કરે છે અને તેના સમર્થનમાં તેઓ ગીતાના 15મા અધ્યાયનો સાતમો શ્લોક ટાંકે છે. પરંતુ આ શ્લોકમાં ભગવાન જીવ અંગે મારો સનાતન અંશ એમ કહે છે. ઈશ્વરનો અંશ જીવ ભલે આ ભૌતિક જગતમાં અધઃપતન પામે, પરંતુ પરમેશ્વરનું કદાપી પતન થતું નથી. તેથી પરબ્રહ્મ જીવનું રૂપ ધારણ કરે છે એવી ધારણા ગ્રાહ્ય થતી નથી. એ યાદ રાખવું મહત્વનું છે કે વૈદિક સાહિત્યમાં બ્રહ્મને પરબ્રહ્મથી વિભિન્ન તારવવામાં આવેલો છે. જય શ્રીમદ્ નારાયણ.